નમસ્કાર, News Plus Gujarati માં આપનું સ્વાગત છે. હવે વાત કરીએ સમાચારની તો
હવામાન વિભાગ દ્વારા તારીખ અગિયાર એપ્રિલથી બાર એપ્રિલ સુધી હળવા વરસાદની આગાહી કરવામાં આવી છે, જે આગાહી સાચી પડતાં આજે ગરબાડા નગર સહિત પંથકમાં સવારથી જ વાતાવરણનો મિજાજ બદલાયેલો જોવા મળ્યો હતો અને બપોર બાદ વાતાવરણમાં એકાએક પલટો આવ્યો હતો. ઉનાળાની કાળઝાળ ગરમી વચ્ચે વાતાવરણમાં એકાએક પલટો આવતા આકાશમાં કાળા ડિબાંગ વાદળો મંડરાયા હતા અને ગાજવીજ અને પવન સાથે જોતજોતામાં કમોસમી વરસાદ વરસ્યો હતો. ઉનાળાની કાળઝાળ ગરમી વચ્ચે વરસાદ વરસતા વાતાવરણ આહલાદક બનવા પામ્યું હતું અને ચોમાસા જેવો માહોલ જોવા મળ્યો હતો. કમોસમી વરસાદને પગલે વાતાવરણમાં થોડી ઠંડક પ્રસરી જવા પામી છે. પંથકમાં કમોસમી વરસાદને પગલે ખેડૂતો પણ ચિંતામાં મુકાયા હતા.